ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આ વળી કોમ જ કોમ જ પાર નહીં આવતો. આ છોકરા ગોડો દિયર મારો આ જો ફાવે બસ નાના છોકરાને જેમ રમશે આ બધું જો તો નાખી દે. પછી અમાર વૈતરા એના નોમના કરવાના. એટલે ખબર હતી તો ઘરમાં પૈણી ના કે ગોડો હો દિયર એમ. તાણા વળી ઈવોનું બધું કરવાનું, કરવાનું કોમ કોઈ નહીં. બેઠા બેઠા ખાવા આલો ગોડાના તો ખાશે લપા લપ ગોડો મારો. તાણા વળી પેલા હમણાં કહીએ એટલે ઈવોને તો કે ભાઈ કોઈ કહેવા નહીં, એટલે મારે તો કોઈ કહેવાય ના. હા હા, ચાલુ ઈવોના નાટકો ચાલુ. એ ગોડા, એ આમ જો આમ જો, આ નહીં હારો લાગતો, મોટો ઢાંઢો થયો હવે. આ બંધ કર નાટકો, બંધ કર. અને આ કચરો આપણે હાલ મી વાળ્યો હ નવરી નહીં તમારા માટે હું વૈતરા કરું હોય. પૈણી ના આવ્યું તો કે તમારા ભાઈને પૈણી અને તમારા વૈતરા કરવા હોય નહીં આવ્યું. અને હેડ હેડ પેલું ટબકડું ઉચક. હેડ ખાવા તો જબર જોવો હા, થાળી ભરી ભરી. હેડ ઉચક ઉચક હેડ, ખાવા તો જબ્બર જોશે. બે બે ગ્લાસ છાશ પી. આમ નાટક કરતી આમ રકા ઉચક કા તો કરો દે એક લાફો મારો તો પાપ ના લાગે. પણ કેટલી ઊંચી ચડાઈ લેખી આમ ઉચક ફટાફટ. હા વરી કોમ કરતા જો હમણાં એક આમ તો ટૂંકો મારો તો પાપ. ઉચક કેવું નાટક કરા, છોકરી જેવું કરા તે ખબર જ નહીં પડતી. આમ હરખું ઉચક. અરે તે તો હોમ હોમ કરે હો, ગુસ્સો આવે ને એક તો ઝેર પાઈને પતાઈ દે. બાપા આ લાલાભાઈ, હા તો ના જવાય તો કોક કઈડી જાવ ભાઈ. લેડો લાલાભાઈ, હેડો તમારે ખાવા આલું. તમે શીરો કીધો તો ને આજે હું શીરો બનાવું હા ભાઈ. લેડો બાપા, હા લે શીરો હાલ.
શીરો. આવો બેટા.
હેર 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 હેર, તો ના જવાય તો કઈડી જાય જીવડા. હે
ખરેખર ખરેખર મારી માની શોન ધન્ય છે. ના ના, ધન્ય છે ખરેખર માની શોન. આ મારા ટીનિયાને બૈરું મળ્યું છે, એના દિયરને એવું રાખે છે, એવું રાખે છે ને ભાઈ ખરેખર. ભલે સોનનો ટોકર ઉપર આવ્યો હા, પણ પાછી લઈ જઈ કે ના ઉપર આય અને એવું રાખે છે ને ભાઈ. આ બધું માની શોન દરેક બૈરી મળે ને તો આવી બૈરી મળવી જોવે, આવી બૈરી મળવી જોવે કે જે પોતાના દિયરને હાચવે, પોતાના દિયરને ટાઈમસર ખાવાનું આલે, પોતાના દિયરને માની શકો કોમ ના કરાવે, એવી દિયરને ભાભી મળવી જોવે. મારા ટીનિયા પહેણાયો પણ ખરેખર સારી જગ્યાએ પહેણાયો અને એનું કિસ્મત કે ભાઈ આવી સંસ્કારી બૈરી મળી.
બાપા ખાઈ લો આડો તમે ગરમ ગરમ.
હા બેટા, એ હા બેટા, હા હા મારી સોડી, હા જિંદગીમાં ખૂબ પ્રગતિ કરે ને હો વરની થાય માર છોડી. ના ના ખરેખર.
હા, નાના વળી આ સોમાં હુआ થોડી ઝાર વાઈ હતી તે આ વળી આટલી આ ઢોરો નાખવા થાય તાણે ભાઈ અત્યારે સારે સો છે. ના ના, આ તો વળી થોડી સોમાં આમ વાઈ હતી તે આટલી નાસી, નકર લોકો જોચો લોકોના હેતરોમાં સારો લેવા જશે. એટલે હડો અમે સુખ શાંતિ ખો. ના ના, પાણી બબે બબે ડોલ્યો તો પીજો છો. આમાં થોડી સાર ખાઈ લો એક કમ્પ્લીટ થઈ જાઓ. એટલી ઘર મારે બીડી પેટી લાવવી છે તે લઈ આવું. લે હળો ગામમાં જઈને લઈ આવું બીડી પેટી.
આ પેલા રમલાના વળી ના કહેતો એટલે મને જવા દે, લે મારા ઘેર મોડું થાય છે. મારો બેટો કે ઘડી બે બે, એટલે હું બે હાય તો ઘેર. એટલે પાછો કોનો ફોન આવ્યો? તો આ ફોન વાળા લોહી પીધો છે બોલો. આખો દાડો હું ફોન ઠોક ઠોક કરવાનો. એટલે હા, તો મારા ઘેરથી ફોન આવ્યો.
હલો, કેટલે
હા બોલો, કીધું હું આ પોકો આવ્યો.
પોકવા તો ભલે પોકવા, હું કહું આપણા લાલાભાઈ માટે આઈસ્ક્રીમ લેતા આવજો.
અલા ભાઈના માટે?
ઓવા, તે ના હોય તો બજાર ફરી જાઓ, પણ લઈને આવો.
અલ્યા હું લાવ્યો છું, એના માટે આઈસ્ક્રીમ લાવ્યો છું, લઈને આવ્યો છું.
લઈને લો, સારું કરું. આપણા યુવાને આઈસ્ક્રીમ ખાવી હતી તે મેં પેલા તાર ભાઈને ફોન કરીને મંગાવી દઉં.
ઓય એને બાપડાનું પાછું આપણો ના ખબર, બીજું કોણ ખબર આવે તને?
સારું સારું, હેડો તને લઈને આવો, ફટફટી ખાય હો.
હા હું આ હેડો લઈને લાવ્યો હો. જો ખરેખર આ મારું બૈરું છે એવું મળ્યું છે, ખરેખર છે એવું મળ્યું છે. આ મારા નેના ભાઈનું થોડું વળી મગજ થોડું એવું છે, પણ સેવું હાંસવે છે બોલો. પોતાના આમ પોતાનો ભય હોય ને એટલા હાંસવે છે કે મારા ભાઈની હું સેવા કરું, સેવી સેવા કરે છે. ખરેખર ભગવાન દરેકના આવો બૈરો આલજે તું તાર. ખરેખર જોરદાર બૈરું મળ્યું છે ખરેખર મને. હાય કે છે આઈસ્ક્રીમ લાયા કે ના લાયા કે છે? ચિંતા કરે છે એની ચિંતા કરે બોલો મારા ભાઈની જાણા.
ઓફર કે અને કરતી અને ઓફર ખાવા બેહાડું ને હું એટલે બધું ખાઈ ના જતો, ખાઈ ના જતો. હું કીધું હું આલું એટલું જ ખાવાનું. અને તાર ભાઈ આઈસ્ક્રીમ લઈને આવે ને એટલે પાછું ખાઈ ના જતો, એ મારા માટે મંગાવ્યું. હું કીધું નકર હું જો કીડી કાઢી, હું કીડી કાઢી. હા હા હા, ભલે એટલે કઈડી હોય તો કીડી છે ને એટલે કઈડી. ચૂપ થઈ જાય, કીડી કાઢી પેલા કોઈ નહીં, એ તો બાપા કીડી કાઢી ને એટલે કીડી કાઢી.
હોજી બેટા, વાલા છોકરા કીધી તો કઈ રે બેટા.
લે ખાવા હે, લે ખા.
હા હો, પછી ખાઈ લે, પછી આઈસ્ક્રીમ મંગાવી છે.
ઓવા મંગાઈ, લે ખાવા.
હા આઈસ્ક્રીમ ખવડાવ. હા હું થોડો ગામમાં ઓટો મારીને આવું. હો હા જો બેટા, જો ખાઈ લે માર છોડી.
લે ખાવા આલું ને, હેર હેર ખાવા આલું.
હા જો, હા ખાઈ લે. ફરી ખરેખર ભાઈ ધન્ય છે, ધન્ય છે મારા આ બૈરીને છોકરાને ધન્ય છે ખરેખર ભાઈ.
હા હા, હે હે હે
હા
રે આમ રે ખાવા વાળી તને તો કોઈ ના આલું, કોઈ ના આલું, ભૂખે મારું ભૂખે. અને હોભર વાસણ ઘસવાના ને ઘસી નાખજે અને લૂસીએ નાખજે. અને જો ભલા હર ઘરમાંથી કોઈને કીધું ને તો તને તો હા, જો તારી આઈસ્ક્રીમ આવી લાલા, આવી લાલા ભાઈ આઈસ્ક્રીમ આવી ગઈ, આઈસ્ક્રીમ આવી ગઈ.
અલા
હા લાયા ને ચોકલેટ વાળી લાયા ને?
લે ભાઈ લાવ, તું રવા દે કે પણ એને ખાવા દે.
હા, એટલે એમને જ ખાવાની જો મારા માટે મંગાવી છે.
જો મેં ચમચી છે તો ચમચીથી ખાનો હવે. શું કીધું? ઢોળાઈ ના જાય, પેલું ગળી જઈને થોડી.
ચોકલેટ વાળી લાયા.
હાલ હાલ નહીં, અંદર જઈને ખોયા. પેલો છોકરો બોકરો આવે ને હમણાં પડાઈ લી હો.
એ તો હું ખવડાવી દે ચમચીથી, હું ખવડાવી દે.
અરે ખાવા આલ્યું ને, ખવડાવ્યું?
ઓહો, હવ હવ.
ખાધું હબેલા ખાધું? હા
હા, એના એ કીડી કરડી ને, કીડી કરડી.
આ એ તો પેલું બોમ્બ બોલે લગાવી દે, દવા બવા લગાવી દે.
એ તો હું હમણાં હો હો પાવડર લગાવી દઉં.
એટલે આ પેલું કોણ બોલાવે છે?
તમારે ખાવું નહીં?
આ પેલું કોણ બોલાવે છે? લોબાત કરો.
ઓહો, એ પેલા દીપકભાઈ ચારના આયા તા હવારના તમને બોલાવવા માટે, તો ઈવન કોમ હશે તે એટલે
હા આવો આવો, અરે ઘેર આવો કે યાર.
જઈ આવો કે તમે તો એ હવાર આવીને ગયા.
હા હું આવો, લે તું ઓને ખબર હમ આવો.
હા હા હા. છોડ, આઈસ્ક્રીમ વાળો ના જોયો હોય તો લપ લપ બધું ખાવું જ તો કોમ કોઈ કરવું નહીં, કોમ કોઈ કરવું નહીં. ગોડા મરી જતો તો મરી જા તારી તો મારો શાંતિ થાય. તારા નોમની પૈણી ના આવ્યું ત્યાંની તારી પાછળ જ માર તો દાડા વટા. ના ના, તે તો મરે તો ના હોય તો ઘરે ફાહો ખાન મર મર કુવામ પડ. હે પેલા વાસણ ઘસવાના હે હે આમ હેડ કે હેડ નાટકિયા હેડ હેડ વાસણ ઘસે. અને આ બધા ઘસ્યા ને પાછા ઘસ, એક હારું વાસણ નહીં ઘસ્યું. પણ હમણાં એક લાફે ઊંધું કોણ નાખી તને તો હું. અને આ કપડા તારા નાય ને એટલે ધોઈ નાખી દેજે, નાખી દેજે. હું કઈ નવરી નહીં, તારી નોકરાણી નહીં હોય પૈણી લાય તાર માટે. પાણી તો ગંદુ હોય, ખબર પડતી નહીં. અને ફટફટ ઘસી નાખ ઘરમાં.
છોકરા કોમો બોમું જોશો કે નહીં જતા?
ના, હમણાં તો કામ છે ઘેર એટલે નહીં જતો ધંધા.
અલ્યા આ છોકરા કોમું જો, અલ્યા જવાનીમાં કોમું કરો, જવાનીમાં કમાયેલું ગળપણમાં કોમ આવશે. કહેવત નહીં કે હવાનું દળેલું અને જવાનીમાં કમાયેલું ગેળપણમાં કોમ આવે. એટલે અત્યારે મજૂરી કરવાની જે બે હાથે થાય, નકર પછી અમારા જેવડા છે ને એટલે કશું નહીં કરી શકો તમે. એટલે બેટા જો કોમ હું તો કહું છું છૂટક મજૂરી મળે, કોઈના વળી વાટ ઢાળવા જવાનું હોય, કડિયા કોણ ગમે તે કરીને પૈસા લાવવાના રાખો. શું કીધું? એટલે આ મારી વાત ધ્યાન રાખજો, તમારે કોમમાં આવશે. અરે ખટાલાલ અડો કે લે અડો, પછી જેટલી વાર.
હા, આયો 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 મેઠાલાલ, આ બૂટ પહેરતો તો.
હા અડો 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 કે પછી યાર મોડું પછી કરવું ના કરતી
ના મોડું હું કા કરવું છે મેઠાલાલ?
તાણ.
અને જો આપણે તો ભગવાનને થોડું ઓછું આલી તો પણ આપણા છોકરાના સંસ્કાર આપણા હારા આલ્યા છે.
હા એ જ જોવા તાણ, બીજું હું જોવા
અને અમારે તો વેવૈયા ભાઈ મેઠાલાલ મારી છોડીના કોઈ ગુણ ગાતા હતા એટલે અરે જબરજસ્ત વખોણ કરતા હતા.
એવું બિનલ ના શું કહેતા હતા વળી?
હા બિનલના. અરે તો કેમ તમારે સેવું સંસ્કાર તમે આલ્યા છે અને તમારી છોડીમાં કોઈ જોવું કોમમાં નહીં પડતું ને આવું બધું.
ભાઈ તાણે આપણા એ જ આનંદ છે અને જ મૂડી છે આપણી, તાણ બીજું હું જોવે?
આ આપણા જીવનમાં બીજું શું જોવાય તાને?
વાત સાચી, વાત સાચી છે. લડ અડું છે તાણે લે.
અરે આ હેડો હવે તૈયાર થઈને જાય હેડો.
એટલે આબુ છોકરા આ રડો અને મેં કીધું એ પાછું.
ના, મારા
હા કોમ કરો.
હા
કોમ ખર્ચ્યું તો ખાઓ ભાઈ.
હા તમારા જેવા ખોરાક નહીં તમારા, અમે તો ઘણો જી ખાધો છે.
હા, અત્યારે તો દવા વાળા ખોરાક થઈ ગયા.
હા, વાહ ભાઈ વાહ, અરે ખરેખર એવી ખુશી થાય છે, એવી ખુશી થાય છે કે મારા ટીણીયાનું બૈરું ભાઈ એવું સંસ્કારી મળ્યું છે ને, ખરેખર આખા ગામમાં એવું બૈરું નહીં કે જે પોતાના દિયરને સારું રાખે. ભલે મારો દીકરો લાલ્યો અડધું મગજ છે, ગોડો છે, પણ એની ભાભી ખરેખર સરસ મજાને રાખે છે. ટાઈમસર ખાવાનું, ટાઈમસર સાસ આલે છે. ના ના, પણ ભાઈ ભગવાન ભગવાન આવો બૈરો આખા ગામમાં છોકરાને મળજો, સંસ્કારી બૈરો. હા,
અલ્યા વાઘુભાઈ,
આવો ચેહરબા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
ઊભી વાટેથી હું એકલા એકલા બળબડ કરો છો?
ભાઈ એવી ખુશી થાય છે ને કે જે મારા છોકરા ટીણિયાનું જે બૈરું સંસ્કારી મળ્યું છે એ હું ઘેર જોઉં ને તો એના દિયરનું, એટલે મારો છોકરો લાલ્યો ટાઈમ ખાવાનું પૂછવાનું, ભલે એનું અડધું મગજ
હા હમ હા, ઓહો ઓહો, ના હોય. તારી બૈરી સંસ્કારી ખરી યાર, ખરી
ટીનિયાની ખરી કે નહીં? એના મા બાપના સંસ્કાર, એના મા બાપે જે સંસ્કાર આલ્યા છે એનો વાયકાને પૂરેપૂરો ઉપયોગ કરે સંસ્કારનો.
વાત સાચી છે, વાત સાચી છે.
હા તો ખોટું? આવો બૈરો હું તો દરેક છોકરાને મળું ને તો જિંદગી ધન્ય ધન્ય થઈ જાય.
તમારા બૈરી તો હારી છે ને, આ પેલી સોમલામ બૈરી એ સોમોબા કચી ધોત્યું બગાડી મો તો કે ઓમ ને તેમ ને બધું શું કે છે?
હા, આવા યાર બાળપણ બે ફર આવે, ગયરો થાય એટલે બાળપણ આવે, ગયરો તો બાપને હું.
હા, તમારા બૈરી હારી યાર, એ તમારો છોકરો એક ગોડો છે તો એને હારું રાખે છે નહીં?
હા, સાચી વાત, સાચી વાત. હું તો કહું તમે છોકરો પહેરાવો તો હારા સંસ્કાર જોઈને બૈરી આવી લાવજો.
અમે એવું હારું જોવરાવું પડે કે?
જોઈએ હારો જોઈએ અને હારી સંસ્કારી બૈરી લાવીએ કે જે આપણા મા બાપની સેવા કરે, સાસુ સસરાની સેવા કરે, દિયરોની સેવા કરે.
હા, સર હોય તો કરાવો કે.
ગોઠવીએ ગોઠવીએ.
હા હા, ગોઠવો.
હા ભાઈ, સારું.
હો, બીડી લેવા દઉં, બીડીઓ પટી જતી.
ચહેરા ભાઈ શું દાદા? હા ભાઈ, લઈ આવો. સારું ભાઈ. ચહેરો ભાઈ હારા માણસ છે ભાઈ, ભલે ચોડપના માણસ ભાઈ, ચોડપના કોઈ ખરાબ માણસ નહીં, હારા બધા.
નેકર આમ બહાર, નેકર, નેકર આમ બહાર, નેકર. ના પાડી દી ખાવાની, ખાઈ ગયો બધું. ના પાડી દી. કીધું તું કે રેવા દે, કીધું તું તને રેવા દે, કીધું તું એમ તાર ખાઈ ગયું. ના ના ખાધું તું તો સિયા કયા કાળમાંથી આવ્યો ગોડા, કયા કાળમાંથી આવ્યો? તને તો કઈને કોઈ ફાયદો નહીં, આ બુદ્ધામાં ઉતરતું જ નહીં. ગોડાના બુદ્ધિ હોય તો ખબર પડે કે હું બોલું. ના પાડી દે ને તને કે રહેવા દેજે. કેટલું ખાવા જોઈએ, કેટલું ખાવા જોઈએ એમ કે છે. ના ના ના, પેલા લોકોને કોઈ જોવું જ નહીં હોય, કારણ જોવું જ નહીં કે રોજ મારે ચેટલી તારી જોડે માથાકૂટો કરવાની. ના ના, નીકળી જા બહાર. ઈવોની સામે તો મારે હારા હારી રાખવી પડે. હું કરવાનું તને? કંટાળો આવી ગયો ગોડા, મરી જા કે પાર આવે. મરતો ચમ નહીં? આખું ગોમ મરે, તું જ નહીં મરતો? તું જ કોઈ લોહી પીવા આવ્યો હતી? શિખર કંટાળો આવી ગયો બાપા. હાય થાકી ગઈ, પણ એને કોઈ અસર? હા ગોડાના, એ તને કહું, તને ગોડા કોઈ ખબર પડે? હા ખાવાની ખબર પડે, ખાલી ખાવાની. ના ના, હા કોઈ અસર. હ એ તારા કરતા ઢોર હારા, ઢોર હારા, ઢોર. તું તો એના કરતા જાય એવો. હા, ભગવાન એવો કાર ચડાવ કે ઘરથી દવાઈ હોય હોય પટાઈ નાખું એવો કાર ચડાવ મને તો અત્યારે.
એક તો આ વળી ભાઈ બનાવવાનું ના પાતો એટલે નહીં આવું મારા ગોમમાં, તે વળી જોરે ગોમમાં લાગી ગયા, મને મોડું કરાવ્યું. એક તો આ ભાઈ બને પાછા એટલે જવું પડે કે શું કરે? હા હા જવું બા, હું કયો મજામાં?
ચો રખડો છો લ્યા? મજામાં જ છીએ અમે તો, તમારા ઘેર મજા નહીં. શું રખડો તમે? બાપ બેટો બધા બાપો એ હાલ હોમો મળે છે, ગામમાં જતો હતો ફરતો ફરતો, અને તું આમ રખડે છે.
પણ તમારું હું તમારું કોઈ કોમ પડ્યું છે? શું કોમ પડ્યું છે કયો?
મારે તમારું કોમ નહીં, ઠપકો હાલવા આવ્યો છું લ્યા. એ તમારા ભાઈનું શેમ રપત પાડે છે લ્યા?
કોણ કહેશે છે ઉભા? તમે શું ગપ્પો મારો છો એમને?
હું મારી જાતે જોઈને આવ્યો ટીણિયા, એ તમે જોતો ફરો છો ને તમારા ઘેર ભાઈને ઘેર મરો છો.
આમાં એ તો આપણો એનું મગજ થોડું એવું છે, તે વળી ઓમથી ઓમ ફરે તો એનું કોઈ શું રપત હોય?
આ તારી બૈરી રહી ને, તારી બૈરી એ હંસવારે હંસવારે ફરી વળી હું જોઈને આવ્યો તો હાલ અળકા નાળકા કરતી હતી, અને એ હું મારી જાતે જોઈને આવ્યો છું ને શેવું શેવું કહેતી હતી.
હા જવું તમે હું ખોટું ખોટું બોલો છો ને આવું ખોટું કુકના પર રીસે ના બળો. અરે મારા ઘેર તો આમ આમ સેવું ચાલે બધું, આમ આમ બધા મારા રોમ લખમણ જેવું મારા બે ભાઈઓ એવા છે અને એની ભાભી આમ સીતા જેવી મળી છે, તો આમ એને આમ લગીર પાથરો પોથરીને આમ ખવડાવે. હું વાત કરો તમે રીસે બળો છો યાર, તો બંધ કરો વાતો યાર.
સીતા નહીં,
આવી ખોટી ખોટી ગમમાં વાતો ના કરતા, આવી કોઈને કહેતા ના.
સીતા નહીં લ્યા, ડાકેણ છે. તમે ઓમ તો નહીં માનો, લે હેડો મારા હંગાતી, હું બતાવું.
હું બતાવો તમે?
હું તને જાતે જાત બતાવું, એ હું એનો નખરો હું છે એ બતાવું. લે ઓમ નહીં માનો તઈ હું અને જાતે તને બતાવું પછી તો માનશો કા?
એટલે આ તમે બોલો છો? હેડો હું જોઈ હેડો.
તારા ભાઈના ઉપર કેટલો ત્રાસ થઈ નો.
હાલ હેડો.
ના આવું નહીં કાઢું, નહીં કાઢું.
એ ગોડા, એ તારી તો આ પાણી તું ભરે, તું ભરે, બગાડવાનું પાણી. ઓમ આવજે, ઓમ આવજે. આ પાણી કયા બગાડા? તારે નહીં પડતું, મારે બરોબર જોર આવે, મને ફરતા હોય. અરે ગોડા મરી જા, મરી જા, હજુ તું મરત ના હોય તો હેડ તને હું મારી નાખું, પતાઈ નાખું હોય પાર આવે. શરમ જ નહીં આવતી બધું. રે ઓમ ઓમ આય, પાણીથી દૂર આય, ઓમ દૂર રે, દૂર રાખું. પાણી મારે બગાડ્યું, એવા પાણી અમારે નાહવાનું, એવા પાણી અમારે વાહન ઘસવાના. મરી જા કા, મરી જા કા મુંઢિયાર. જિંદગી બગાડી મારી તો પૈણી નહીં, પણ તારા લીધે જ મારી જિંદગી બગડી. આ ખબર જ નહીં પડતી.
એ શેમ મારે છે બાપા? શેમ મારે છે?
પણ આ પાણી બગાડતું.
હા, શેમ મારે છે? આમ મેરે તમે બત્રીસી બહાર નીકળી જા, એક લાફા હમણાં હાલ હમણાં.
આ બાપડો આ જો તમે નતા માનતા લ્યા
તાને આ ચૌબા નતો માનતો હું. આ તો આ ચૌભાઈ મને કીધું કે હમુન આ તારા ભાઈને કઈ સેવો ત્રાસ આલે છે કે તારે ઘેરથી.
બેટા. આ જોજે, આ બાપડો છોકરો બાપડો મન બુદ્ધિ નો થાય એટલે ઓના દુરુપયોગ કરે છે.
હું બોલી કે, હું બોલી કે, હું બોલી તને મારતી હતી? હા, મારતી હતી, મારતી હતી તને?
મેં નહીં માર્યો, હું તો એના વાલ નહીં કરતી.
અમે એને તો મારો કહાળો શું ખબર પડે છે બાપડા કયો?
બે જા, બે જા. તું તું હાલત કરીશ તને
મીમી નહીં કરું, એ અંદર નાતો તો એટલે હું
તો શિખર શિખર ચોથી મારા બાજ પડી. હું તને શેવું માનતો તો, તું સેવી નીકળી, તું સેવી નીકળી.
અલ્યા કાયો કેતો તો કાયો.
બે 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 બે
આવો ક્યાં ભાઈ?
હો ભાઈ વાઘુભાઈ
આવો બે.
ખાટલા ખાટલા.
આ આયા તગાલા જોવા, તમારા ઘરના તગાલા જોવા.
શ્યામ
શ્યામ
હમણાં ગામમાં ભેગા થતા હતો હેતરમાં કે મોટી મોટી ટોપો તોડતા હતા કે મારે ટીણિયામ બૈરી ઓમ ને તેમ, અને આ
હા
બાપા
તમારે ટીણિયામ બૈરી જો ડાકેણ બનીને ઊભી થઈ જતા રે.
બાપા
હું વાત કરું છું.
અરે આ છોકરા પૂછો તમારા ટીણિયાન.
બાપા, આ મારા જોતી નહીં, ઓના મેકલી દો એના બાપાના ઘેર.
શ્યામ
આ મારા જેના ભાઈનો હું નતો માનતો, આ મને રસ્તામાં ભેગા થયા. ચહુભા હોભળો, તે કહે છે કે તારા ભાઈનો સેવો ત્રાસ આલે. હું કદી ના આલે, એ તો સેવું હાચવો છે. અને મારા નજરે નજરે જોયું, હું આ હોટી લઈને મારતી હતી એને કે તું ઓમ કરે.
હું
એ મગજ સગ નહીં લે, આવું ખોટું બોલું ભાઈ. આ ભાઈ સંસ્કારી બૈરી છે.
અરે હું મારા નજરે જોયું છે ને બાપા, ઓન કીધું ના વાપરું હું.
અલ્યા રકાયો ના રકાયો કરે તમારા છોકરાને હંજવારે હંજવારે ફરી વળેલી.
કદાચ શોખ જઈને મરી જા કે ગોડા કે એકણ હું કવા એકણ કેમ રહ્યો શું કે છે?
આ તો તમારા આગળ હારી થઈને પડે, બાકી આ છોકરાના ઉપર તો અત્યાચાર જ છે.
હા બૈરી, સાચી વાત છે.
બોલાવો એના બાપાને, બોલાવો.
બાપા એ તો પાણી.
તારા વગરની શરમ કર. તાર તને સંસ્કારી સંસ્કારી કઈ થાય છો અને તું આ નાટક કરે છે એકલી? મારા છોકરા બાપાને હેરાન કરે છે.
હેલો
તારા ગોમની નોમો ગોમમાં વાતો કરું છું કે મારી છોકરા બધી ઓમ નું તેમ.
ફોન લગાવ્યો પારો.
હેલો
બોલો બોલો ટીનાજી બોલો.
બાપા, તમે હાલ ના હાલો એકણ આવો, હાલ ના હાલો એકણ આવો.
પણ મારા બાપાને જો,
તમારી ચોરીનો વચ્ચે હાલ ના હાલો તો તેવું લઈ જાઓ થી, મારા જોતી નહીં.
હા ટીનાજી અમે આવીએ જ છીએ.
એટલે છોકરા આવો તમે એકણ આવતા હતા?
ઓવા ચિંતા કરશો નહીં.
અલા ચિંતાની છો પથારી ગોર કરો, તમે એકણ આવો પેલા.
મારા છોકરાને પેન્ટ પલાઈને આવ્યો ને.
તો કરો બોલો છો યાર,
તમે યાર વય આવો ને યાર, બીજી મગજ મારી કરવા એકણ આવો.
ગોડો થયો એટલે બાપડાનો દુરુપયોગ કર્યો.
તમારા ગામમાં જ છીએ, ચિંતા કરશો નહીં, આવીએ છીએ.
હા જલ્દી આવો, ફટાફટ આવો, જોવા આવ્યો.
સારું હેડો.
પણ મારા બાપાને પેલા બોલાવો. પણ
આ તારી પથારી ગોળ છે, હું નતો માનતો.
હું નહીં કરું, બસ હું નહીં કરું આવું.
મારો ફૂલ જેવો મારો ભાઈ, એટલે કે ગામમાં આવ્યા છે આવીએ.
આયા છે, આયા છે.
પણ મારા બાપાને કોઈ ના કહેશો તો.
તારા બાપાનું ઊંચું કઈ 500 પસારું હોય કઈ ખબર નહીં હજી.
ભાઈ થોડો વિચાર કરવો પડે. આ તો મન બુદ્ધિ નો છે પણ તારામાં તો બુદ્ધો છે કે નહીં?
એને ભગવાનને બુદ્ધિ નહીં આલી, પણ તને તો આલી છે કે નહીં આલી તને?
હારું હારું.
ના ના, તને નહીં આલી બુદ્ધિ.
એ બાપડાનો એનો શું દોષ છે? એ એના કરમમાં હતો એને થયું છે ને.
વેવાઈને આપણી વાટ જોઈને જ ઉભા રહ્યા લાગે.
હમણાં હાલ હમણાં વેવાઈ પણ નીકળી જા હમણાં હાલ હમણાં. અમારા છોકરાને મન બુદ્ધિ છોકરા તમારે છોડી હેરાન કરે છે.
હું થયું યાર?
હું થયું એટલે વેવાઈ છો કે વેવણ છો?
અલ્યા પણ કયો તો ખરા, હું થયું?
આ તમારી છોડી હું હારું મોન તો સંસ્કારી સંસ્કારી છે અને મારા છોકરા કેટલો હેરાન કરે છે.
તમે તો વખોણ કરતા હતા ને.
વખોણ હું કરે? કંકોળો કરે?
અલ્યા વાઘુજી, મેં તો તમે વાત એવી વાપરી હતી કે તમે અમારા ભત્રીજીને કોઈક વખોણ કરો છો કે સારું રાખે, સારું રાખે.
અલ્યા કોઈ કંકોળો હારું નહીં રાખતી, અંધારે અંધારે ફરી વળે છે.
હા,
અંધારે અંધારે ફરી વળે છે.
હું મારા નજરે જોયું છે. આ હોય કીધું નતો મોનતો. આ હોટી પડી ગયો, આ હોટી હોટી ફરી વળી છે. આ હોટી રહી ગયો. આ લાજો હું તમને દેવાળું બૈડામાં મેલું તમારે છોડી હાલ બૈડામાં દેવાળું.
દેખે ખોટું હોભરે ખોટું પડે એવું થયું.
વાત આજે થોડી તને ખબર પડતી નહીં. આ તારા બાપાએ હું આવા સંસ્કાર આલ્યા છે? આ જોજે, બાપડાનો હોન ફોન હોય તો તને કમ્પેર પેલું એ કરે.
અરે અમાર તો એવું હતું કે તું સંસ્કારી છે તે ઓય સારું રાખતી હશે. અમે તો એવું વાપર્યું હતું.
આબરૂ તારા બાપની આબરૂ કાઢી.
તને ખબર નહીં પડતી તારા બાપની આબરૂ કાઢી ઓને તારા દિયર તો હોય, દિયરને સારું રાખવાનું કે પેલું આવું ત્રાસ આલવાનો?
બાપા હવે
વાત સાચી છે વાઘુ, વાત સાચી છે.
ટીને તગડી લે, તગડી મેલ તે તાર હું તો એમ કહું છું.
છોડીને લઈ જાઓ.
ના ના ના
હું નહીં, હવે નહીં કરું બસ. હું હારી રીતે રાખે બસ.
વાઘુભાઈ ના રખાય યાર આવું બૈરું તમાર ટીનિયાને.
અલે ભાઈ એ હગા હોપળો જ ખરા. હવે ભૂલ થઈ જાય ને તો અમે કહીએ છીએ છોડીને ગાછી.
નહીં પણ તમે આ છોકરામાં જુઓ.
વાત સાચી, વાત.
આને શું ખબર પડે કેજો?
ના વાત
હમણાં હમણાં પ્યોર કોઈ વસ્તુ લેવા મેકલે તો એ ગાડા ભૂલી ના આવે લ્યો. તો આપણે એને એમ કહેવાનું કે સમના લાવે લે મારે આમ ઝૂંડીએ એવું તાણે પછી યાર એનું મન બુદ્ધિ છે એનું.
મગજ એવું છે. ના ના કરાય. વાત સાચી. વાત સાચી, વાત સાચી.
એટલે નહીં ખબર પડતી.
તો થોડી હવે આવું થવું ના જોવે.
હવે નહીં થાય બાપા.
નેકળો થાય નહીં પાવ કોઈ નહીં એ વાત.
એટલે ઓ તો ખાટલોય ના હલાય યાર.
તાને
અલે યાર એમાં મારો હું ગમે મારે ભત્રીજીને કહેવું
તે સંસ્કાર આવા છે. વિમલ ખાવું
વિમલ ખાત પાછી
ખાતી છે.
બાપા તમે શાણ વિમલ નું લાયા પાછા શાણ ખાધી મને કહેજો.
બધી મને ખબર
નહીં.
બેહો બેહો બેહો, અમે બે એવા બધા. હા બેહો બેહો.
વચ બેહવા દ્યો ને.
ના નિવાળો લાવીએ છીએ એનો ગમે તે
હોન તો તાર જો બે હોય આમ તો ભૂઈ બેઠા હોત તો સારું હતું.
અલ્યા હું તો હારું માનતો તો કીધું હારી છે બૈરી હારી છે. આખા ગામમાં એનો વખોણ કરતો તો માની છો ના તો ગો નીકળી.
બાપા પણ બાપા હવે નહીં કરું બસ.
આવા જો તારી કોઈ ફરિયાદ આવી ને તો પછી નકોમ પડી ગયો હો.
હવે હું હારી રીતે રાખે મારા નાના ભાઈ છે.
હા
બધા બેટા.
અને હવે આજ પછી થવું ના જોવે આવું.
હા
તમને નહીં મેલતો, હું થોડી કહું.
હેડો.
મહેમાન છે.
લાલા ભાઈ હેડો ખાવા હાલો હેડો.
જા બેટા જા, હવે કોઈ બોલે તો કહી દે.
જા ખાઈ લો. ખાઈ લો.
દવાખાને લઈ જઈએ કાલે. જા જા ટીના અંકા જા.
ખાવાનો
સેવા કરવાની હોય કે ત્રાસ આલવાનો હોય?
ટીના અંકા જા.
અને બૈરી પાછી મેં ઘરમાં લઈ જઈને સૂચના ના પડતી.
એ તો હું ના હવે તો થોડીઓ પાડી નાખું હવે તો.
ટીના અંકા જા.
તાણે
આવો ત્યાજી આ તમે ચેહાજીએ જોયું તને ખબર પડી મને કે તમારા સંસ્કાર સેવા છે.
હા
હું તમારો વખાણ કરતો હતો, તમારા ઘેરથીનો વેવણનો વખાણ કરતો હતો અને તમારી સોડીનો વખાણ કરતો હતો.
વાત સાચી છે. તમે ફોનમાં કહેતા હતા કે તમારે થોડી તો અસર છે.
વાત સાચી તો આપણે બે વહીને બે વન કહીએ પણ એ ખોટું પડે યાર. અમે
તમે તો હુઈ જ નહીં, તમે તો હુઈ નહીં જઈ સોડી, તમારા ઘેરથી વેવણનો હુઈ જઈશ.
વાત સાચી છે.
તમારા આડોશ પાડોશમાં કોઈ ખરું આવું?
ના ના, આમાં તો કોઈ સજ નહીં. આખો આ મહેલામાં જ આવું નહીં.
તમારે હાડિયા બાળિયા છો કોક?
આવડે આર્યમ ચોક્કસ છે.
હા
હારો આપણો જે થવું હોય થાય. આ તો હવે નેની બાબત છે તો આપણે એને લેટ ગો કરી દઈએ. એવું કેમ મેઠાઈ?
હા, વાત સાચી, વાત સાચી. હા, તો અમારે છોડીનો ભૂલ છે, સ્વીકારી લીધી અમે અને કહેવું બરોબર કીધું, અને હજી અમે કહેવું બીજું તો શું
અમે
હા હા,
કહીએ કયો હવે? હા, શું કીધું બીજું તો શું કહીએ?
અમે અમારી થોડી પ્રત્યે માફી માગીએ છીએ.
હા હા
કોઈ ચિંતા કરશો ના. આ તો સાલ્યા કરે સંસાર છે, પણ
હા,
હા, સમજાવવું પડે ને, આવા માણસ ના
એને થોડું સમજાવો એમ.
હા,
હેરાન કરાય એમ.
ના કરાય.
ચાલે નહીં આવું.
મન બુદ્ધિનો વ્યક્તિ હોય બાપરો દિયર,
તાણ
વાત સાચી છે.
કઈ હેરાન કરાય
નહીં,
નહીં, વાત સાચી,
નહીં. હાજુ ખોટું
સાચું સાચું.
વાત સાચી.
તાને પછી.
હળો હવે હવે સારુંથી વાતો કરજો, કહી દો હળો આપણા મિત્રોની.
હા, તો મિત્રો મારી અચાનક આયા છે,
હા હા
અચાનક.
ખબર જ હતી કોક નાટક થવાનો છે, અચાનક પધાર્યા છે.
હા,
અને હું તો દરેક ભાઈઓને કહેવા માંગુ છું કે પોતાના દિયર મન બુદ્ધિના હોય એ, હા, તો બાપરો સારું રાખજો અને મા બાપને ત્રાસ ના આલતા, સસુ સસરાને ત્રાસ ના આલતા અને સારું રહેજો.
કોઈ એવું હોય. હા હા હા,
આવ
હારો ટોપટીયો કરજો.
શું કેવું?
પ્રોપર્ટી કરજો, ભગવાન કહેવાનું થાય છે.
હા,
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
જય.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.